તો મિત્રો, બે તાસોમાં ફૂલ વરસાદ આવી ગયો છે અને પાણી પાણી થઈ ગયું છે. આજે તો બહુ સવારના 6 વાગ્યાનો વરસાદ ચાલુ છે. અત્યારે વાગ્યા છે 12:30, હજી સુધી વરસાદ ચાલુ છે. અત્યારે થોડો રોકાણો છે અને ધાબુ આખું પાણી પાણી ભરાઈ ગયું છે. આખું ધાબુ પાણી પાણી ભરાઈ ગયું છે. આ જો આખા પાણી પાણી. તો આપણે આ પાણીને વેસ્ટ નથી જવા દેવાનું, વોટર ઇન્વેસ્ટ કરવાનું છે. અને હમણાંથી શું તે ડાયરેક્ટ આપણે આ પાણીને પાઇપ લગાવી દીધી હોજની અંદર જ. હવે હું બતાવું તમને, ડાયરેક્ટ એ આ ટપ છે, આ ટપની અંદરથી ઉપરથી ધાબા ઉપરથી અહીંથી પાણી આવે સીધું. અને આ પાણી નીચે અહીં પાઇપ લગાવી દીધી. આ પાઇપ અહીંથી આવી આવી બીજો સાંધો માર્યો, અહીં બીજો સાંધો મારી અને ગારણી મૂકી અને ડાયરેક્ટ બધું પાણી વજમાં જાય. એટલે શું આ નાવા ધોવામાં કામ આવે. અને ધાબુ એકદમ ચોખ્ખું કરેલું હતું, પેલી ફેર વરસાદ આવ્યો હતો એટલા માટે. અને આ પાણી ઇન્વેસ્ટ થઈ જાય ને હમણાંથી લાઇટના તો અત્યારના કારણે પાણી નથી આવતું. અને પાછું ફરીથી અંધાર્યું છે એટલે ફેરથી વરસાદ આવે એવું લાગે છે. હવે આજે તો એવું લાગે કે રોકાશે જ નહીં આખો દિવસ. આવી રીતના ઘરની આગળ આવી રીતના ખાબોચિયા ભરાણા છે. આ બાજુ કોક આવો સીન છે. હવે આપણે બહાર ઓટો મારી આવા, જોઈ આવા કે ચેવું પાણી પાણી ભરાણું છે રોડ હોમું બધે જાતા આવા. સોસાયટીના શું હાલ છે. સોસાયટી તો તળાવના જેવું ભરાઈ ગયું છે આખું પાણી પાણી. આ જુઓ, સોસાયટી આખો તળાવ બની ગયો છે. આ જોઈએ કાંઈ છે આપણને પાણી, જુઓ ધીમે ધીમે ઊંડું ઊંડું છે. સોસાયટી આખી તળાવમાં પરિવર્તિત થઈ ગઈ છે હવે. ફૂલ વરસાદ છે, સતત 6 કલાકથી પડેલો છે. રોડ ઉપર કોઈક આવો માહોલ છે. રોડની આ જે બાજુ ગટર લાઈન માટે બનાવ્યા હતા ખાડા, એમાંથી આ ગટર લાઈન અહીંથી તૂટ્યું છે બધું. અને ડિવાઈડર બનાવેલું હતું પહેલાં બ્લોકનું. મને એમ લાગે કે હવે આ થોડો વરસાદ આવે તો બધું પડતું થશે. ને દૂર સુધી આવું વાતાવરણ છે બધું. આ બાજુ આવું છે ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. હજી તો ગાજવીજનો અવાજ આવતો હશે, હજી ગાજેરો છે. ઘણો બધો સરસ મજાનો વરસાદ થઈ ગયો. હવે તો ઠંડક થઈ ગઈ બધી ઘણી બધી. હવે સોસાયટી જોઈએ આપણે, રોડ જોઈ આવ્યા. હવે આપણે આપણી જગ્યાએ જે આપણે પ્લોટ લીધેલો છે, થોડા ટાઈમ પહેલાં લીધો તો એક, તે જગ્યાએ જોઈ આવીએ. બધા કે પાણી ભરાતું ના આવતું હતું, ચેવું પ્લોટમાં પાણી ભરાણું જોઈએ, અને ખબર પડે કે આપણને ચેવું બધું માહોલ છે એ બાજુનો. બધા રસ્તા ઉખડી ગયા છે, મેન્ટલ બહાર આવી ગયા છે. એ ખાડા કિયા હતા ને વરસાદ થયો એટલે વધારે થઈ ગયા. હવે આમાંથી અડી અને આપણે જવાનું આપણા પ્લોટ જોડે. માં આપણો ભરાય છે.